બેંકના પૂર્વ ચેરમેન પીપી સોજિત્રાની દેખરેખ નીચે ટીમે સતત 23મા વર્ષ પણ બેંકનું નેટ એનપીએ 0% જાળવી રાખ્યું. Amreli નાગરિક સહકારી બેંક લિમિટેડની 61મી વાર્ષિક સાધારણ સભા હોટલ લોર્ડ્સ ખાતે મળી હતી. સાધારણ સભામાં મહેમાનોનું પુષ્પગુચ્છથી બેંકના મેનેજર દિલીપ ધોરાજીયા અને આસિસ્ટન્ટ મેનેજર સંજય રાજપરાએ કર્યું હતું. વાર્ષિક સભાનું સંચાલન બેંકના આસિસ્ટન્ટ મેનેજર સંજય રાજપરાએ કર્યું હતું. આ ભગીરથ પ્રયાસ માટે બેંકના chairman Jayeshbhai Nakrani, vice chairman Bhavinbhai Sojitra, managing director Shaileshbhai Sanghani, બેંકના પૂર્વ ચેરમેન અને ડાયરેક્ટર પીપી સોજિત્રા તેમજ સમગ્ર બોર્ડ ઓફ ડાયરેક્ટરો અને બેંકના મેનેજર, રિકવરી ઓફિસર તથા સમગ્ર સ્ટાફની કાર્યક્ષમ કામગીરીને આભારી છે.
એના મેનેજર સુધીના લોકોનો જે વ્યવહાર, જે વર્તન, જેને આપણે કહેવાય ને યુઝર ફ્રેન્ડલી, આવનારને પૂરેપૂરો સંતોષ થાય, સારો જવાબ મળે, પૂરી માહિતી મળે અને સંપૂર્ણ પારદર્શકતા હોય એ પ્રકારનું જે વાતાવરણ ઊભું થયું છે, જેને કારણે એમાં જે ડિપોઝિટરો છે એનો પણ વિશ્વાસ વધ્યો છે. અહીં વાત કરીએ એમ નિવૃત્ત થયેલા સરકારી કર્મચારીઓ કે બીજા કર્મચારીઓ એની પોતાની જિંદગીની મરણ મૂડી મૂકતા હોય તો આ બેંકની શાખા છે. અને અહીં એની પાછળ મનસુખભાઈ જે વાત કરી, જેની દ્રષ્ટિ, જેની કામગીરી છે, એવા પીપી સોજિત્રાને અનેક અભિનંદન આપવા ઘટે. આપણે બધી બીજી
સંભાળવા મળી હતી. આજે આપણે 25 વર્ષમાં આ બેંકને 16%ના નફામાંથી 5 કરોડ 13 લાખ રૂપિયા જેવો માતબર નફો હાસિલ કર્યો છે અને એ 14% એનપીએ હતું, 2 જ વર્ષથી કાઢી અને છેલ્લા 23 વર્ષથી નેટ એનપીએ 0% આપણે જાળવી રાખ્યું છે. એ જ આપણા સિનિયર સિટીઝનો જ્યારે પોતે નિવૃત્ત થાય ત્યારે આપણી બેંકમાં એનું રકમ જમા કરાવે છે, એની ડિપોઝિટ, એની મરણ મૂડી, એ આપણી રિકવરી છે ને એ જ આપણો વિશ્વાસ છે અને એ વિશ્વાસ સતત આપણે જાળવી રાખ્યો છે. અને જે વખતે બેંક સંભાળવા મળી હતી ત્યારે બેંકની ડિપોઝિટ મૂળ 12 કરોડની હતી. આજે એ ડિપોઝિટ આપણે 191 કરોડે પહોંચાડી છે અને 2000ની સાલમાં ધિરાણ 9 કરોડનું હતું, એ ધિરાણ આપણે 108 કરોડે પહોંચાડ્યું છે. આમ બેંકની પ્રગતિ દિવસે ને દિવસે વધતી જાય છે. બેંકનું 10 કરોડનું પેડઅપ શેર કેપિટલ હતું, એમાં 9 કરોડ ભરપાઈ થઈ ગઈ, એટલે સભાસદોને 15% મુજબ આપણે ગયા વર્ષનું 1 કરોડ 15 લાખ ઉપરનું ડિવિડન્ડ આપણે ચૂકવ્યું છે. આવી જ રીતે સભાસદોની સંખ્યા પણ વધતી વધતી 22,000એ પહોંચી છે અને બેંકના બચત ખાતાઓ બધા થઈ 23,700થી વધારે આપણી બેંકમાં સભાસદોના બચત ખાતાઓ છે. આ ઉપરાંત બેંકનો પ્રગતિનો રિપોર્ટમાં કે બેંકનું જ્યારે આરબીઆઈનું ઇન્સ્પેક્શન આવે ત્યારે એ બેંકને ઓડિટ વર્ક આપતા હોય છે, તો આપણે ઓડિટ વર્ક પણ જાળવી રાખ્યો છે અને આરબીઆઈની ગાઈડલાઈન મુજબ બેંકની સદ્ધરતા એનો સીઆરએઆર ઉપર જોવાની હોય છે. એ આરબીઆઈના નોર્મ્સ પ્રમાણે એ 9% ઓછામાં ઓછો હોવો જોઈએ. 9%થી નીચો હોય તો એટલી બેંક નબળી કહેવાય, 9%થી ઉપર હોય જેટલો એટલી બેંક સારી કહેવાય. તો સીઆરએઆર એટલે કેપિટલ રિસ્ક એસેટ રેશિયો. ગત વર્ષના ઓડિટમાં 9%ની સામે આપણે 28.12% મેળવ્યો છે, તો જરૂરિયાત કરતાં 300% વધારે મેળવ્યો છે. એ આપણી સદ્ધરતાની નિશાની છે. આ ઉપરાંત amreli શહેરના ગ્રાહકોને સુવિધા માટે આપણી બેંકે જે સામાન્ય રીતે બેંક 1000, 1500, 2000 ફૂટમાં હોય, એની સામે આપણો બેંકનો લોકર રૂમ એટલે કે સ્ટ્રોંગ રૂમ, જે કોઈ પણ બેંકમાં લોકરો મળતા નથી, એ ધ્યાને રાખી આપણે 3000થી વધારે લોકર વસાવ્યા છે અને જે કોઈ સભાસદોને લોકર જોતા હોય એ શક્ય હોય એટલું ઝડપથી બેંકનો કોન્ટેક્ટ કરે. તો આ રીતે બેંકે જે રીતે તમે લોકોએ, સભાસદોએ, વેપારીઓએ આ બેંક ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસો જાળવી રાખવાના સતત પ્રયત્નો કરીએ છીએ. અને આ જે આ વર્ષે આપણે નફો કર્યો છે 5 કરોડ 13 લાખ, એમાંથી 1 કરોડ 15 લાખ ઇન્કમ ટેક્સ ભરતા નેટ નફો 3 કરોડ 98 લાખ રૂપિયા રહ્યો છે. અને આ 3 કરોડ 98 લાખમાં amreli બ્રાન્ચ હેડ ઓફિસનો નફો છે 3 કરોડ 76 લાખ રૂપિયા અને આપણી ચિત્તલ બ્રાન્ચનો નફો છે 21 લાખ ઉપર અને આપણી માર્કેટ યાર્ડની બ્રાન્ચ છે એનો નફો છે 7,40,000 રૂપિયા અને ચિત્તલ કુકાવાવ બ્રાન્ચ છે એ બ્રાન્ચ આપણે ખોલીએ ને 1.25 વર્ષ થયું, ત્યાં ધિરાણ સારું છે, 7 કરોડનું ગોળ ધિરાણ થઈ ગયું છે, પણ પોતાની ડિપોઝિટ.